અલે છોકરા, તને હું એક વાત પૂછ. અલે, આપણે ઘણા દાડાથી કોઈ પાર્ટી કરી નહીં. પાર્ટી કરવી હે?
પનીર ટિક્કા ની કરો.
અલે, પનીર ટિક્કાની પાર્ટી ના કરાય હાલ.
પનીર ટિક્કા ની ન કરો, નકર આપણે હોટલમાં ખાવા જો.
એટલે હોટલમાં નહીં જાવ ખાવા, પૈસા નહીં તારા બાબા?
ઘાસી બાપા ના હોય.
એટલે નહીં પૈસા મારા પાસે તો.
ગમે તે કર, મારે ખાવું છે, ભૂખ એવી વાજી છે.
અલે છોકરા, વાકમ પાર્ટી કરવી હે ઘરે?
ઘરે છે નહીં કર્યા ઘરે.
શેની કરશે ઘરે પાર્ટી? આ કોક કોક પેલું કી લે, શું કી?
વિચાર કો. અક્ષય, અક્ષય બોલજો એનું બોલ, અક્ષય બોલ.
શેનું લે? કોક સોયાબીનની પાર્ટી કરી.
સોયાબીન, સોયાબીન.
અને ચોખા અને બીજું બધું લાવવું પડશે આપણે.
કાકા, સોયાબીન ના કે સોયાબીન રાઈસ.
હા, એટલે એનું બનાવવું હે.
બનાવું જ છે.
જો, ચું ચું લાગે.
મસ્ત લાગશે ને?
હા, બનાવો લે.
હમ, ટોપ લાગશે.
હા લે, પણ પૈસા?
પૈસા તો ઘરમાં ના પડે હોય.
ઘરમાં શું પડ્યા છે આપણા પાસે પૈસા? કેટલાનું બનાવ્યું કેજી?
ઈ તો મનજી ખબર.
પૈસા તો જોઈશે કે.
ઈ તો કોક કરો પૈસા.
કોક કરશે લે પૈસાનું તો.
વેઠવા વાળું કરો.
હા.
વેઠું કોકને કોક આવું કોક ખાવાનું બનાવ્યું, આપણે ઊંઘ ના આવી જાય. એ કઈ ઊંઘ આવે, આપણે એ કઈ મહેમાન કઈ જતું રહેવાનું, મહેમાન જતું.
તને આવું કોને કીધું લે?
એ તો અમારી સિસ્ટમ કહેવાય, સિસ્ટમ.
એટલે શું સિસ્ટમ કહેવાય લે?
એ તો અમારી સિસ્ટમ કાકા.
એટલે એકદમ એવી રીતના ના જવાય કોઈ.
કાકા, આખો દા માર તો નહીં ખાવી તો પનીર ટિક્કા.
એટલે તો શું ખાવું?
મને કહો તો વેજ બિરયાની ખવડાવો, કો તો હોટલમાં જો દાબેલી ખવડાવો.
એટલે હોટલમાં ના મળે ને, દાબેલી લારી પર મળે.
એ તું તો ઈ કેમ ખવડાવો તને દાબેલી?
એટલે છોકરા, આપણે નહીં જાવું લે પાટણ ખાવા કોઈ. હા, કોણ બોલે લે? એટલે નહીં ખાવા દઉં પાટણ તો કીધું જ ખરા. ચાની વાત તો તું અલ્પેશી.
ના કઈ કોઈ કોક બનાવો મસ્ત.
એટલે ઓય, બનાવો તો ખરા, પણ પૈસા હવે જોઈ ને. પાટણ જાય પૈસા નહીં કે વાગન ખાવા આવે પૈસા નહીં. વાહ તારી, અમે આવા આવા ભારો.
અમે આવો, ઉભા રહો.
આ આયા. એટલે તારી આ તો દુછુજી હી લે.
વેટવા ખાઈને વેટવા જઈને આવી જાય છે કોઈ, આપણે બનાતે બનાતે.
લે અરે, આપણી જ નહીં જાય ને આપણી વાત. લે, આપણે કહેતા હતા વાત.
વાઠે વાઠે અંતાઈ છે ને, ખબર તો નથી સાલના.
લે, સાચી વાત. લે, ઓફિસ જાય છે વાત. શું કરશું હવે લે છોકરો? આવો દજાજી, એકદમ બેહો.
હા.
ચમ એકલા એકલા કોક વાત કરતા હતા ને તમે? એટલે તો ખાવાનું બનાવવાની, પાર્ટી કરવાની.
પાટણ
છોકરા, આપણે ખાવાની વાત નતા કરતા લે હોય?
ઓય.
ખાવાની વાત કરતા હતા અમે તો.
ખાવાની વાત કોક.
અલ્યા, મારે વિચાર હતો, અમે પાટણ ખાવા ખાવા જ જતા હતા તાની.
હ.
ઓ તારી દજાજી, અરે એકલા એકલા ખાવા જોઈ લે છોકરા, જુઓ કી. તમારે આબુ હેડો, લાવો પૈસા.
હા, લાવ પૈસા.
અરે છોકરા, આપણે ઘર પણ પૈસા નહીં આપણે ભાઈ, શું કરશે લે હવે?
ઓય કન, અરે હમણાં છોકરા તો શું બોલ્યો તો? Veg biryani, veg biryani, veg biryani બનાવી. તમે પૈસા લો, અમે પૈસા અડધા અડધા કરી વેજ બિરયાની બનાવો.
બનાવી લે છોકરા વેજ બિરયાની.
જો પેલું સોયાબીન ના, સોયાબીન અને બાસમતી ચોખા બે પેલું.
અરે ચી સોયાબીન?
ઈ તો શું
એટલે વળિયું, વળિયું, આપણી ભાષામાં વળિયું.
હા, અલે આવતાની વળીઓ કોકી.
ઈ સોયાબીન કહેવાય એમ.
બનાવ.
બનાવ, તમે પૈસા કાઢો, અમે અડધા આલો, તમે અડધા આલો.
પૈસા. હા, કાઢો પૈસા જા છોકરા લેતા આપણે ખાવા.
એટલે પણ મારું ઓછું બધા ખાવાના આવતા સારી છે ને કે ભંગ પડાવવા આવતા રહી આપણે તો હોય.
અલા અલે અલે, તમને ખબર નહીં, પેલા કઈ બનાવો, આપણે બનાવે તો.
હા, સારું. એટલે પણ તમારા ક્ષેત્રમાં આવી જ નહીં, પેલા આપણા ગામના જ છે ભાઈ, ખાવા આવતા રહી હું પડત તરત.
અલે ના આવી કોઈ કોઈ આવી જાવ એવું નહીં. અને આમ કોણ આવી માર રોય કણ બનાવે લે પેલા કણ સાપરા.
હા, સુલો બુલો છે ને, સગડી હે ચુક સગડી.
અલે છોકરા, આપણે પૈસાની તો પેલું વ્યવસ્થા થઈ ગઈ.
થઈ ગયું, હવે ખાવાની મજા આવશે.
આપણે જો થોડાક પૈસા આલવાના, વધારે નહીં આલવાના, ખબર હે?
આપણે તો બધા આવે છે.
આપણે ભાઈ જો વધારે પડાય તે હાલો. તું લેતે જા, પૈસા લેતા.
આ પાવ ઓ મગનજી, 100 રૂપિયા થાય.
એટલે અમારે પાસે 100 રૂપિયા નહીં પડે.
50 રૂપિયા આવી લો.
હા, 50 રૂપિયા પડે.
તો 50 અમે આલો, 50 તમે આલો.
હા, લે ના થઈ ખાવાનું એ માટે.
ચાલ, 50 રૂપિયા
100 રૂપિયા નહીં શું થાય? આટલું ચકડું ખાવાનું થાય?
એટલો નહીં તો એ તો આપણે જો વધારે ખાઈ કરવાના છે એટલું કેવું આ ચોખા ફૂલી ના ઉપર છે તો આવડો આવડો થાય એક ચોખો.
તમે 100 રૂપિયા આલો. હા, જો 50 રૂપિયા, માર વાત સાંભળો, 50 રૂપિયાનો ડુંગ, 50 રૂપિયાનો ચોખા લાવશે અને 20 રૂપિયાના પેલા સોયાબીન લાવશે અને હા અલે એવું ના ચાલે.
ના, અને તેલ તો ઘરમાં પડ્યું હશે હોય ને અડધું તેલ લાવશે આપણે પૈસા. 20 રૂપિયા તેલ લાવશે ને 10 રૂપિયા ડુંગળી. એ તો હું બનાવું એટલે બસ કે મને પાકું આવડે.
અલે એવું ના ચાલે. હા હા, કેવું બનાવ્યું છે મારા કાકા, તમે વિચાર કરો તો કે આવું બન્યું.
મારા છોકરાને પૂછી લેજો સીધા, ખાલી હું બનાવ્યું એટલે. એ ઓ આગળી ખાઈ જાય તમે, આગળી.
હું જાઉં પૈસા લઈને આવું.
હા,
અલે ના ચાલે એવું દયાજી, 100 રૂપિયા તમે આલો, અમારા ઘરે 50 રૂપિયા જ પડ્યા છે.
અને બે એ તો ચાલશે તો આ બે છોકરાને લેવા મેલશે પાઉ. આપણે તો વાતો કરશો હોય શાંતિથી જૂની જૂની.
અલે દજાજી, તમે 100 રૂપિયા આલો ને ખાલી, એની હું 50 રૂપિયા આલો, આમાં ખબર હોય તો પૈસા નહીં, નકર આલો.
એ છોકરા, 100 રૂપિયા લાવજે, તાર કાકે કીધું.
હા, અલે 50 રૂપિયા જ પડ્યા ઘરમાં, ખબર હે ને તન?
500 રૂપિયા.
અલે 50 રૂપિયા તારો બા, 500 રૂપિયા કોણ કીધું લાવે ને?
અલ્યા, 100 રૂપિયા લઈને આવજે, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા
આરે તો 500. હા, આપણે ઘરમાં 50 રૂપિયા નહીં પડ્યા, બીજા ચો પડાય છે પૈસા તો લાય.
પડ્યા જેટલા પડ્યા એટલા લઈને આવતો ને આપણે.
પડ્યા છે. 50 રૂપિયા લાવજે આપણે તા.
મગનજી કાકા, મોસો લાવ કી.
એટલે ઓય, મગનજી કાકો ના થાય, મગન કાકો છે તારી રીતે હું મગનજી કહું.
મગન કાકો.
અરે ઓય, તમે ભોય શાંતિ છે બે કે મોસાનું પેલું કરો છો તે.
એટલે ભોય મજા આવે ને એટલે મોસામ ના મજા આવે.
સાચી વાત, આપણે જમીન પર બેહો ને, આપણે સારું જમીન પર બેહો એટલે.
હા, એટલે ઓ અમે મોસો જમીન પર જ મેલવાના આવે ને.
અલે પણ દજાજી ના બેહાય મોસામાં હાલ. ઓય કેમ બેહો ને હાલ, ઠંડુ ઠંડુ નહીં ભોય. ઠંડુ જ છે.
પણ લુગડા બગડી હોય એ તો બગાડવાનો લુગડો તો.
અલે ના બગડી.
અરે છોકરા, લાવજી લે પૈસા.
પેલા તો કંઢે પાણી તો મોસા એટલે જ નતા.
હાચી વાત, બધા ફોજ બે હતા ને.
હો, આલે છો અડધા પાણી સી.
અરે દશાજી, અમાર પાસે તો તમાર બા પાસે મોસા નતા કે તમાર પાસે મોસા નહીં વળી.
અમાર બા હું ન જો ને કે મારે વેચી નાખો ના.
અલે શું આવી જીભ કાઢો? તમાર બા પાસે નતા, તમાર પાસે નહીં વળી કાયદેસર મોસા તો.
અલ્યા બા, હું ન જો હજી કે કહું, ખાલી ખોટું પૈસા લઈને જતો રહે, પછી કરજો એટલે જતો રહે પાવ હું તો.
પૈસા કોઈ મારા છોકરા પાસે નહીં, તમારા પાસે નહીં દશાજી.
પણ મારા પૈસા તો મારા પાસે છે ને.
ઈ તો ખબર હે તમારા પૈસા.
પણ કરજો એકલા એકલા પાર્ટી.
હા, ઈ તો લે સાચી તો હેડો ને.
પાવ હવે બા હમણાં ના તને કે હું તો વેચી નાખું પાવ, આજે ડોટાની વેચરે જાય એ ઓ ઊંધા ઊંઘી જાય.
હા, તમે ઊંઘી જાઓ, અમે તો નહીં ઊંઘો.
એ અમે રાતની દાડો તો ઊંઘ જ છે નહીં તો ઊંઘશે વળી અમે તો.
અરે છોકરા, પૈસા લાયા તું લે ઓય.
એ જલ્દી હાટ કે લે રાક્ષસ.
હારું પડશે હમણે ભોય તો ભાગી રહે. રાક્ષસ કેમ કહો અમારા છોકરાને તમે?
રાક્ષસ જેવો લાગે રાક્ષસ. વાટલો છે એક નંબરનો, ધમકા મારે.
પૈસા લાયા? લાય પૈસા તું.
પૈસા તો ગુજામ તમને ના.
એમ લે જાનું રાખવા દે નિયમ પાસે. એ છોકરા, તાર પાસે પૈસા આઈ હું આલે તઈ.
હા.
તો તમે બે લેવા જાજો.
હા, લેતા આવો ને હાલ તરત.
હા,
આ કોઈ ભાવ ખબર ના પડી જો.
કોઈ ખબર પડી ને તો તમારી પથારી ફરી જાય. અમે જ કોઈ કાકાની ખબર પડવા દે.
જો હવે હેડો, બધું લેતા આવજો.
સારું.
શું શું લાવવાનું ખબર હે ને?
હા, એ તો મને આવડે છે, હું લેતા આવી છું.
સારું,
મસાલા લાવજે પાઉ.
બધું લાયા કાકા, મને આવડે.
બધા
વિના મસાલા મસાલા બધું.
તમને આવડે વેજ બિરયાની બનાવતે?
મને થોડુંક થોડુંક આવડે વેજ બિરયાની બનાવતે.
અરે મને તો પાકું આવડે છે થોડુંક થોડુંક. તમે ના બનાવતા નક બગાડશો.
એટલે
મને આવડે, અમારા છોકરા બેન, મારા છોકરાને મને આવડે.
લગાય ને તો હારી ના બને મારથી તો બિરયાની.
એ તમે બેહી રહેજો, ખાલી એડ્રેસ લઈને આવજો, અમે બનાવી દે.
સારી રીતે હાજર લાઈન તો હું આવ્યો. તમારું આમ તો સારું હે ઘરે?
હા હા, મારે તો સારું એ ઘર ના બનાવ્યું મોટું ઢાબાળું.
હા, એટલે એ તો ખબર હે, હું આવ્યો તો જોવા ઘર બનાવ્યું તમે ઢાબાળું.
હા, ઢાબાવાળું ઘર બનાવ્યું. તમે કોઈ મોસા નહીં, મોસા શું પલંગ છે અમારા પાસે તો.
એટલે એ તો ખબર હે પલંગ છે, પણ તમારા બા પાસે નતા મોસે એટલે કહું.
એટલે એ તો મારા બા પાસે બચારા પાસે પૈસા નતા ને જમીન નથી. મારા બા થોડો થોડો દારૂ ના પીતા એટલે વધારે દારૂ પીવડે મારા ઓછા બધાને ઠજી લીધી જમીન. એટલે આ તો હું પૈસા વાળો થાય ને ખેતર છોડાય ને બધું છોડાયું, મોસા પલંગ ની ઘર ની બધું બનાવી ના.
હા, એ તો સાચી વાત છે તમારી, પણ તમારા પાસે તો મોસા મોસા જ નહીં, ખાલી પલંગ જ છે તમારા પાસે તો. અમારા પાસે તો મોસા
મોસા સસ્તા આવી, પલંગ તો કેટલા મુગાય પાવ, લોખંડ નો પલંગ. પેલા એ ઓમ પેલું ના આવતું સપાટ પેલી ઇંગલ ની આમ પાતળ પાતળી પાતળી પેલી ના હતી આટલી આટલી.
અમાર ઘરે પડે પલંગ.
હા, ઈ પત્તીઓનો બનેલો. આ મારું ઓળશું, આ ગામમાં જવાનું બહુ કાઠું પડે છે.
કાઠું તો જબર પડે, તાપના લીધે આ બધું તાપે.
હા. આના રેતે શીખર કેટલી છે, હેડી નાખી હતા આપણી.
આપણે કોઈક રેટ કોમમાં આવે, કોમે આવે.
હા, આ રીત લઈ જ આવી.
જો આપણે ઘર બનાવવા લઈ જશે.
હા, પણ વાનું જો ઘર બને.
આ બીજું રેટ જોયો ને.
અલ્યા અલ્યા, એ બાજુ નહીં. ના ઉતરતે હાક ના ઉતારો.
કેવું પડ્યું? કેવું પડી આવ્યું?
એટલે તમે કેમ મજાક મજાક છે આવું લે?
એમની બધા.
પડતો કરાય એટલે મારા ભાઈબંધને તમે.
અમે ક્યાં પાડ્યો?
તો તમે વાતો કરતા કરતા તો અડધા એટલે પડતો તો મારા ભાઈબંધ.
લે બાજુ, લે બાજુ. તે જોજે આ ભમરાળો આપશો હું કરે હું પેલો ડાયરેક્ટ પકડવાનો ભોય.
તે વાંચ્યું, તમે શું કરો? તમે શું કરો કે પડ્યો હોય તો તે?
ભમરાળા હાર્યા.
એટલે પણ આ પાડ્યું હે કદાળી વાળું.
એ પાડી છે, કદાડી છે વળી.
આ કદાચ છે, જો કદાચ.
તે સ્વર્ગી આમ સ્વર્ગી કે આમ
કદાડી છે. માર ભાઈ
એટલે તમારે તો
યારથી ફોડી નાખ.
બેને છોડતું ના.
તમારે કશું કોમ નહીં હોતું લે.
ના, અમારે તો શેનું ગામ હોય?
અમે તો આ પેલું પેલી નેક ખોદીને આ વાત કરો.
ઓય ચોર, આ તો અમાર
શું એ
એ આ શું એટલે આ
પેલું એ ઈ આ તો અડતો ના ભાવ લઈ રે.
શું હેલે પણ?
ઈ તો શું ગમે રે, તમારે શું લેવા દેવા?
તો ભમરાળા ભમરાળા આમાં નહીં ખાવું.
ભમરાળો તું હી.
તાર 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 ભમરાળા લીધે હું ભય પડ્યો.
શું શું કહે તે ખેડો તાણી?
એ પેલી અમે આવતા હતા કોટનથી.
અરે આજે નહીં, આ તો અમારે ખેતર છે લ્યા. ચોપો પડાંગ ગયા કે લ્યા કાકા ચાની પડાવી છે.
એ પણ કાકો એક તો મોનતા નહીં, દારૂ પીને પડ્યા છે. તો પડ્યા છે દારૂ પીનો આમ પડે ને એવી રીતે.
એટલે પણ તું એ દારૂ નહીં પીજો.
નહીં પીધો હું. આ તો આ ભમરાળા આપશે હું કહ્યું ને એટલે ભય પડ્યો.
તું ફૂલ થઈ ગયું હશે તાણી, દારૂ પી ગયું હશે.
એટલે દારૂ હું નહીં પીતો.
લે આ તો મારા કાકો પીવી લે.
દારૂ પીતો જ હશે.
અને તાર કાકો નહીં પીતા એમ?
માર કાકો ચો પીવી છે દારૂ?
એટલે મિર્ચી શાલ પીતા હોય છે.
ચો એને પીતા છો?
એ બધું જા દે. આ શું લાવ્યું આમાં?
આ તો વેજ બિરયાની બનાવવાની.
વેજ બિરયાની.
હઅ.
બંધ થાકી, બંધ થાકી.
એ એટલે શું બંદાકી બંદાકી એકલા ને એકલા ખાઓ એમ?
હઅ, અમે તો એકલા ને એકલા રોજ ખોજ છે વળી.
અમે ભાગાલ અમને ખવડાવી શું?
ઈયા, આ તો અમે અમારા પૈસાનું લાવ્યું છે. ઈયા વાંચી દેવું.
આ પણ ખવડાવ ભમરાળો.
એટલે આટલું બધું તો લાવ્યું છે અમારે.
અમે શું કામ ખવડાવ? પૈસા લાવો.
અમે 100 100 રૂપિયા હાલે કહેતો હોય તો.
100 100 રૂપિયા લાવો.
શું લે આવે ખવડાવવું પડે એમ એટલે આવે વાળી.
લાવો. પણ ઈ તો પેલા તો ના ખવડાવ, પૈસા આલો તો ખવડાવે.
આ પાછું અમે બનાવડાવવાની, તમારે બનાવી ખવડાવવાની.
ચોઈ લાવ્યું એમ કે અમે લેતા ચોઈ લાવ્યું.
ઈ અમે, હા, એ તો અમે ગામમાં જ લેવા.
એટલે આપણે હશે બનાવીને ખાય, આપણે શું બનાવે એની
આ ના,
એટલે અમે
અમે
કશી ના.
દરરોજ પિઝા ખાતા, મને ખબર છે?
ગમો ના છે પાટણ જાય.
એટલે તમારા કોમથી પીઝા ખાવાનો રોજ વળી.
આપણે પૂજ્ય આપણે નહીં ખાતા કોઈ.
ઓલે સાચી વાત છે.
તમે જો ઈ તો પીઝા.
આ તમારે તો કશું કોમ હતું નહીં આખો દાડી ભાઈ આવું લેટર જ છે કે બીજું શું આવડે તમને?
આ પિઝાની પિઝા પેલી ફાડ્યું પાડે ને, આ કદાળી થી આમાં પાડા ફાડ્યો.
અલ્યા, કદાડી ફાજો ના પડે.
તમે
એટલે કદાળી લઈને જ ફરો અંગાત.
એ તો તમે ખેતરમાં જ્યાં હશો.
આ તમે એવા ને તમારા બાય એવા, બધા એક જેવા.
ઓય બા હમુ ના જા.
લેટવા ભમરાળા.
લેટવા જ છો તાર મગનજી એવા અને પેલા દજો કાકો એવા લેટવા.
ઈ તમાર બા લેટવા હશે, અમાર બા
મારા કાકા છે ને બા.
લે લે, અમાર બાય ભલે દારૂ રે પણ લેટવા નહીં તમારે ગુણ.
લેટવા નહીં હોય.
એરા બે લેટવા નારા બે ભમરાળા.
ઈ તો
હા,
તમાર બા ને આખો દા દારૂ પી પી કરીને દાય ખેતરમાં તો
આ મેં
ઈ તો પીવી, ઈ તો 500 વાળો હોલ પીવી.
પડ્યા રહી.
તઈ પી કો
ઓય એ દેશી નહીં પીતા.
તો અમે તો પી કરી આલો.
આ પેલા તમારે તાર દજો કાકો રહ્યા ખબર?
નહીં લઈ આવે.
એ તો તું નતો ને તાન તો બહુ દારૂ પીતા ને, તો એક વાર એને ડોશી મેલો ને તપેલું ને તપેલું તે તારને બંધ કરી નાખ્યો.
હા, માર બા જો તપેલો શોર્ટ હશી.
આ તબેલું નહીં ને તપેલું શી તબેલું તબેલું કરું
એ તાપેલું
તબેલો એટલે તને ક્યાં ખબર? તબેલો તબેલો બેહવાનો આવે,
શિખર
જોયો હે.
સોડવા ના આવે.
અમાર છે લે, તમારે કશું ના આવે અમારા આગળ.
ઓય તને લોબો ખબર હે?
ઈ તો હવે અમે બનાવશે, અમારો સમય આવશે જાણી.
તમે લેટવા વાત કરો, બીજું કશું ના આવે તમારા સમય.
તમારો સમય કદી નહીં આવે.
લેટવા તો તમે હો.
કેટલા વાગે એમ કે
એ તો ખબર નહીં પડતી મને તો.
આ 3 વાગ્યા 3
તો 3 વાગે સમય આવશે તમારે.
15 રૂપિયા વાળી ઘડિયાળ લઈને આવતા, 15 રૂપિયા વાળી.
15 વાળી નહીં, કેટલા વાળી ખબર? આવ સ્વાદીની ઘડિયાળે
એટલે આ મિલકી આવી તો પાછા પાછા રૂપિયા મળતી હોય,
એટલે આ સોડીની નહીં ભાઈ, કસકડાની કસકડાની
ચોય 50 રૂપિયા મને લઈ આવજે હજી.
આપણે મેળામાં નથી મળી.
મેળા તો ઈ તો પેલી નકલી, આ તો સ્વાદીની.
વધાજી
જો જો સ્વાદીની હોય તું લઈ રે, એમાં સ્વાદીની ઘડિયાળ.
એટલે આ નકલી છે હેડકી લે. આપણે અમે
રાજે આપણે
જો જો
ખા લે, અમે રોધી.
અમે
હાઈ પીઝા છે દરરોજ.
આખો તમે હોય.
લે આખો.
અરે દાદાજી, આપણે ડુંગળી તો વાઢી રહ્યા, પણ પેલા ચમ ના આયા હજી કી કુમ?
હા હા લ્યા, હું આમ તો કહું પેલા તમને ભૂખ લાગી.
મને ભૂખ લાગી ભાઈ.
કાકા શું એકલા એકલા બોઠાઓ, અમને તો ખવડાવો.
અલે આયા કે
ફુ ફુ શું થયું? શીખું છે આ તો એકલું એકલું.
ખાઈ જાવ બધું.
ઓય
એટલે ચો લઈ જોઈ
આ ખાવા નહીં તમને ખાતા રસ્તે મને આવડે.
ઓ કામ મોડી લે શીખું
અરે મેકો લેવો કન. હા લે મેલો કર. આઈ આ તો મારું શેડો છે. આ તો આ ચી ખબર હે? અરે આ ચોખા હે અને સોયાબીન હે.
બે હજી લે તું બે.
કાકા ઢોળાઈ નાખશો તમે.
હેડો લે, આપણે પેલું તૈયાર કરે બધું કરે.
હા હા
હવે તૈયાર કરવાનું છે કોઈ.
હા.
અલે યાર, સાબરમતી ચોખા રધાઈ જાય હવે આજુ વઘારો.
ચુવાળા.
અરે સાબરમતી ચોખા ના કેવો હોય, તમે તો ગામડાના ગવાની ગવાર જ દજાજી. શું તમે શું કોઈ શહેરમાં રહો? અમને ગવાર કો છે? અમને તો આ બધું આવડે, વિડિયો ઉતારે એટલે અમને તો બધી ખબર હોય.
અરે તો તમે ગામડામાં જ છો તાણી, ખેતર મોટલા હો.
અમે તો અમે ખબર હે ગામડામાં રહો, તમને તો કશું ખબર જ નહીં પડતી.
એટલે એ તો ભૂલી જાય ને કઈ હું જ બનાવવાનું કીધું એ.
એ તો ખબર હે તમને.
અરે આ પેલો ફોટો ઉડ્યો,
આ પડી ગયો લ્યા.
લે તડકો લાય. આ કરો તમે
મળી ગયો તો.
તાકાત તપેલું પડે.
બરોબર, આ તો ચાની ના ખાલી હું કેમ લઈ ભરો રે ભારો. આ સોયાબીન નાખવા દો. હવે નાખ્યું, પછી પેલું નાખવાનું.
કાકા નાખો ફટાફટ.
નાખ ને છોકરા હાલ.
હા
લે અલાય આ તો ભય પાલતું કરે છે.
પણ કાકા ઈ તો
ના બેજાજી બની ના જ્યું, આ તો કેવું હે ખબર હે?
બની જ ગયું છે.
આપણે ભેંસું ખોળ મેલે એટલે ઓમ મલાવ નહીં એવું જ છે આ તો, ખબર હે?
અલા મુઘા ભાવના સોખાઈ કોણ નહીં?
અરે કોણ જ કહેવાય એક જાતનું આ તો.
યા તો તમે નહીં ખાવ કોણ ફેશન ખવડાવી લાવો.
ના ના, ખાવું હે અમારે.
હવે તાણી
આ તો કુ, આ તો ખાલી.
એટલે લાવજો તમે હલાય નહીં ગયા તા. પકડો વાટકો.
કોને ભૂખ લાગેલી લાગે.
કે મગન કાકો તો બધું પાણી જ નહીં છોડતા, અને મારા કાકો મને બોલી છે કે પાણી પેલું છોડતા છોડતા જા. એટલે મારે કંટાળો આવે એમ કરતી મરી ગયો તો સારું હતું, પણ મારા જો જિંદગી જીવવાની બાકી છે હજુ તો. ફટાફટ જઈને ચાલુ કરતા હોઉં. અને એને ભાઈ તો ફોન તો હપું તો રાખતા નહીં, એ તો ફોન રાખી તો ન મજા આવે એને ફોન જોવાની.
અલે એ એટલે હવે મેચકે અમે ઢોળે જાય પેલું તું તો ઢોળી જાય કશું નહીં.
હા. એ મગનના મોનાની બોલે ને તો વેચી નાખો.
તો પેલું ઢોળી જાય કશું નહીં.
ઈ તો હું આવા મલાતો હતો અને ભૂલથી ઢોળાઈ ગયું સુલાબી તો ચાલે, અને અમે એ તો ઢોળાઈ ગયું ચાલે તો પેલું ટોક ના લાગે ને ઓલે પોલે ચાલ આવો ડાયરેક્ટ.
ને લેવાનું તો ખાવાનું. લે લે દજાજી, પેલું કો કાઢ લે.
લે જે ખાય ને છોકરા જા જલ્દી ઉતારો ને હંતા જાઓ ને. લે હંતાડો કાકા.
અલે વચન આડે બેસો.
અરે મમ્મી કાકા,
હા,
અરે આમાં પાણી ચાલુ કરો ને, પાણી ચાલુ કરી લેજો.
એ પાણી અલે ખબર હે પાણી ચાલુ કરવાનું.
આ તો ચાલુ કરી આલો પાણી.
હેજી લે કર્યાનું હું પાણી ચાલુ
અને હારે કેટલા હોય બેઠા ઈ?
અમે તો બે હાથ તમારે શું એ હોય?
અમે વાત કરતા.
શું અંતાડો તમે ચેડે?
અરે જે તારે કાર્ય કાકા.
અરે બે તમે તેલ લગાવજો હેડજો, આપણે પાણી ચાલુ કરી આલજો.
અરે ભુવાનાની વાત કર, તારા બાસી મોટો થવો પાઉ.
એટલી ખાલી
12 મિનિટ આનો.
ઓય છોકરા, જો તાર કાકાને સમજાય ને, મને મોનસી વાત કરે એટલે હું હવે મોનસી તાર હું વાત નહીં કરતો. એ તો તાર કાકો શેતા જતા રહ્યા. જો તાર કાકાને કહી દેવાનું તો આપણે ખાઈ જવાનું. હાચું હું એ વાત તો ભૂલી ગયો. તાર કાકો છે જે આપણે એકલા એકલા ખાઈ જ.
એ મારા કાકા ખાવાનું છે પૈસા.
બોબડા મોનસી વાત કર તું એને કમલા બેટા લે બોબડી.
હું બોબલો છું, બોબલો દેખો.
અરે હા, મેં કાઈ છે હોરે.
હાજી મેં કા
દાંતન નહીં કરતો ને આયો.
એ હું દાંતન કા દાદા કાયમ દાંતન કયું હું.
લેટવા ચો ખાઈ જોઈ. કાકા ભૂખ લાગી હતી.
લેટો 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 આયો.
એમાં લેટો નહીં કહેવાનું.
હમણાં એક જ થાપે વેચી નાખો બોબડી.
હું બોબલી છું, હું તો બોબલો એ નહીં, બોબલી એ નહીં.
અરે રાક્ષસ છે તું તો.
રાક્ષસ નો દરજ્જો હે.
ઓય! અલ્યા તારી આ તો મારો ઓળશે ના બીવાણો બોબડું.
અલે એ દજાજી, જો મારા છોકરા બીવરાવો તમે.
લે
અલે હમણાં મગનને લે આવ્યો. નહીં, મારા છોકરાને તો બીવરાવો, બીવાઈ ગયો બાપડો.
એ તો બીવા.
એ તો બોલ બોલ કરતો તો મન ન ચાલતો. મને દીદી વેચી નાખો હમણાં મગન્યા.
ચમ મારા છોકરાને તારી પીવડાવો?
હારું હારું, બંધો. અલ્યા, તારી મગન્યા હખરી પેલું કર. આ પેલો લેટવો છે, હો રાખજે, બધું ખાઈ જાય. એક જ ફેરાવો કઈ આ ખાઈ જાય.
અલે એક તો ખબર હે ખાઈ જાય હેડજો.
તો તાણી હું કહી દે હખરીદાર રોના કે મન આલો. ઈ તો તમારો છોકરો હખરીદાર મન નતો હાલતો, મન મોટો થયો છે એનથી તો. એ તો મારા છોકરા હું પૂછી તો મન હાલતો નતો હાલતો. હેડજો. કાકા, લેટવો ખાઈ ગયો. અલ્યા, મેં કે ના તને ખબર.
અલે શું ખાધું લે?
અલ્યા, કશું નહીં.
અલે કશું નહીં તો
અલ્યા, પેલી ઓપારી હતી, અલ્યા, પેલું ઓપારી જેવું નહીં આવતું, ખજૂરનો દોણો હતો ને ઈયો.
અલા
હા.
અરે તું જા હેડ.
ખાઈ ગયો તો.
અલ્યા બાપા નતો ના તો લેટવો છે, ખાઈ ગયો.
આ જાઉં તાન.
અલે જાતો નહીં તું જાકી લે, હવે બોલ વાળવાનું તાર.
આખો બેસી લે તું.
કાકા.
કાકા, પણ મારો ખાઈ ગયો.
પેલો ખાઈ ના ગયો.
એ શું ખાઈ ગયો? તું નતું ખાધું હમણાં. પેલો ખાઈ ગયો જ ને હમણાં. એને આટલું ખાધું, આટલું આટલું નીધો, આમ ખાઈ આમ ખાઈ જાય બધું અંગાથી. પણ આ લેટવો હે. ઈશ્વર રે તું નથી ખાધો. અરે અક્ષર, એ રાક્ષસ કેમ ગીરા છો માર છોકરા?
આપણે ફોન કરો. તમારું જવાનું.
ઈ છોકરા છોકરાને જોવાનું. અરે રાક્ષસ કે છે તમે
મારો પણ છે હમણાં તને હમણાં.
આ મારવાની તો વાત ના કરો મંગંગા.
એ મારા છોકરા પર બધું બે બે બાપ બેટા એમ ના કરે કે ખાલી ખોટું ઢોળી નાખો બધું.
હા, આ તમારા છોકરા હું માર્યો હમણે.
ઢોળી નાખો બધું. ખાવાનું છે, ખાવાનું છે.
લોકી તારી.
લેબડો લાવ, લેબડો લાવ. દાંતરડું લઈને મેળ દીધા ક્ષેત્રમ. અને લેબડા પરથી આપણે પડતે પડતે રહી ગયું, ટોટીઓ બોટીઓ ભાજી રહ્યો. તમને ઇવન મારી પેલી ભેંસે તો હોય હોય કરવા લાગી એક તો આવું. અને લેબડા પરથી પડતે પડતે રહી ગયો હું તો. પડ્યો તો તમને શું થયું તમને? લે, આ કોણ બોલે? લે તે ગાડી જ મને
જમીન
શું કરો તમે આ બધું?
અરે જમીન જમીન જમીન.
અરે તો કશું નહીં.
લા જમીન.
અમે બે ભાગવી ના લીધી.
આ તો લડો ચમ?
અરે અરે કે અમે ભાગમાં વધારે લેવે એટલે.
ત્યાં મેલો જ લેબડો. અમને માર ડોશી હમણાં રાડ કરશે, હમણાં વળી મેળશે છે.
દાંતણ આલો તો દાંતણ,
ના હોય, માર બહેને નાખવાનો હોય.
દાંતણ આલો, દાંતણ.
દાંતર બાતર ના લેબડો ભેહો નાખવાનો હોય.
માં દાંતણ કરું, માં દાંતણ કરું.
લે ગોડા મેલકી
અરે રઘુજી, એ
મારા છોકરા ગોડું નીકાળું.
ગોડો છે, ગોડો જ કહું દે.
રઘુજી, કોણ દાંતણ આલો?
હા,
હા, મેં કાંઈ સાચું કહું.
ગાટું હતી લેબડો હોય તો બેહો લઈ જઉં છું.
આ હવે નહીં લે, માં દાંતણ કરું દીધો.
દાંતર કરવું કે નહીં આવે લેબડો આવડો મોટો.
અરે એ પણ
શું કામ હતું તમારે?
આ તમે શું કેમ લડાતા હતા?
એ તો હમણાં માલ કીધું ખરી જમીન.
આ મારી ઓળખી મેઘ છે નહીં આવે?
એટલે મેં તો આવતી છે કોક સોણની.
સોનની મેઘ નહીં આવતી. સોનમાં હું દરરોજ રખડું પણ સોનની મેઘ માં ખબર આ તો કોઈક અલગ મેઘ હે.
ખાવું હે સોન? સોન ખાવું હે?
એટલે સોન ના ખવાય.
આ તો મને મહિનાક્ષી હું જાણવા પૂરી જાય. મારે દાંતોડું લેતા હતા હાલ તમે તો.
આ દાંતેડું એટલે લેબડો પાડવા લાવ્યું છે.
તાન તમાર ડોશી જી તમે લેબડો આયા?
તમાર ડોશી ઘરે છે.
તમારા ડોશી ઘરે ગઈ હોય, લેબડો જા પેલા અરે નોકર બનાવી દીધા હોય.
આ તમે નહીં જાતા?
હું જ નહીં જાતો.
ઓહો, કાલે ખેતરમાં ભાડા તમે મને જોવા દે તું સાહેબ મેગા
એ તો મારા ડોશી બે હતા, એ તો પેલું ધોપડો પેલું કરતા.
પણ આ મારી આ તો મારી ઓછી બિરયાની હે.
એક વાત કહું તમને, આધારો આ તો અમાર ખાવાની હે.
લે આખો કોથી
આ તો અમાર ખાવાની. આગા જોકી.
તે આ તો સોખાઈ સોખા સોખાઈ સોખાઈ સોખા.
અરે દાંતેડું વગાડ્યું, દાંતેડું.
એ મેકી લે.
અરે લાવ કે લે, અરે લાવ કે લાવ.
એ લાવ લે, પડો લે, પણ પડો.
અમાર ખાવાનું છે. આગા જોકી.
ચોખા ખવડાવ લે, ખવડાવ લે, પણ ચોખા ખાવા મારે.
નહીં ખવડાવો, અમારા તો કૂતરાને સોખાઈ.
લે કૂતરા તો તમે શું કરવા તારા કૂતરા ના ના દો આટલી ઘણા
અલ્યા દજલો લે, તું જો કીધું લે કૂતરા ખાવાના સોખાઈ, આપણે ખાવાના સોખાઈ લ્યો. અરે દજલા, શું છે? આપણે ખાઈ સોખાઈ, કૂતરા કે ખાવા કહો?
તમારે ખાવાના એટલે એ પણ મને ખવડાવ, મારે ખાવાની.
નહીં ખવડાવતા જો. હવે છોકરી ખાવા તારા અમારા ખાના તમારે નહીં ખવડાવો.
ઓ લેટવો ડોલો, તમે બે બે લેટવા ડોહા આખા ગામમાં સાબિત કરી નાખું. તમે બે લેટવા ડોહલા હો.
લે લે, અરે અરે જામ તું રખુડા ખાખરા પડશે હમણાં.
આખા ગામમાં આપણે સાવું કરી નાખું. કારે લેટવા ડોહલા એકલા એકલા બને ખાઈ.
અલા જા, અલા તારો લેબડો હમણાં શેટો પડ્યો છે, તું એ શેટો પડ્યો છે. અલા અલા રઘુજી પારો લે.
આપણે આખા ગામમાં સાવું કરવું આપણે.
અલા વાયા વાય કે આવ કે યન વાત ચો માનો છો?
કેમ
અલા યન વાત ના માનવાનું હોય તાણી.
મને એના બોલી જાય. હા, હું તો નહીં રહું, હું તો હેડ્યો.
અલા જામ લે તું. અલા ડગલા, આ શું કર્યું? હમણાં એને કહી દે કે લેટો ડો આવી દે. હું તો મન તું થોડો કામ. અરે તને જો કેન આવતું તું તાણી કે કહી દઉં છો ગમો. હજી કે તું તારને કહો અમાર વેચી નાખો. તાણી જો કેન આવતું તું એરા જતા હવે આપણે જઈ તો શું છે? થઈ જાન. શું છે? શું છે? એ તે કઈ જાય જો આમાં શું થાય છે? લે ગાડી તમે બે હવે ખા ખો. આ એક તો લેખા છી. શું છે? હવે બે વેચી નાખું લે. અરે એક કિતાબે હમણાં લાલ ઘૂમ કરી નાખ્યું તમને. કરજો લેજો કરજો. લે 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 લ્યો લ્યો.
મસ્ત મસ્ત મસ્ત.
અરે ઓન લાલ ઘૂમ કરું લે છોકરા. કરી નાખો. હેડ હેડ, તારા શીત મોસે ના મળે, શું મન મારવા આયો? એ બીજાની ખાન કરો સોનો મનારો. અલા દજાજી, તમે તો મારી આબરૂ કાઢી. લે આ બિરયાની લાગી લે છોકરા તું.
તમને ખાવાની મજા આવે કાકા.
આ કાકા ના, આટલું મારું. અરે આટલું મારું. અરે આટલું મારું.
અમારું અમારું અમારું.
મારું મારું હે. અરે મારું લે. અમારે નહીં ખાવા બીજું કોઈ નહીં. લે ખાઈ લે હવે. ખાઈ લે, ખાઈ લે. આયુ લે, ખાઈ લો, ખાઈ લો. અલે આ શું કર્યું તમે દાદાજી? ઢોળી નાખ્યું.
ઢોળી નાખ્યું.
તો તમે શું શું ખાધું હતું? હવે શું કરું? શી વાલે અમે કહેતા હતા હવે શું લે ખાય પેલું ભેંસનું સોણ પડે. તમે ગો હવે ભેંસનું સોણ.
આ પેલી ટીવી ભાગી લાવીને ગાડી એમ કર્યું તું. અમે કેવું કર્યું? તમે એવું કર્યું તું. આ ભેંસનું સામ પડ્યું, હવે ખાઈ તમે કઈ ડિસ્કો ભરીને નોળિયા નોળિયા.
હેડજો કાકા.
અલે કાળિયા, કાળું તપેલી જેવું મોઢું લઈને તું જા હવે. અલે નોળિયા, તાર રંગા તો કદી કશું ભાગવું ખાવાનું ના લબાય. અલે કાળિયા, તું જતો રે લે, જતો રે કાળિયા. અમાર કરે છે તું. અરે નહીં આવું તાર કરે જ છે.
કાકા, હેડજો વનવાળે.
લે પકડાવજે, જતો રે હવે કાળિયા. અલે સોન સોન થાય એટલું મત સોરજે હમણાં ઉછળ માં.
હેડો કાકા, હેડજો કાકા, આપણે વનવાળી.
એ જો જો, બે કોઈ બે કોઈ
ને આપો તો તમે હો.
અરે ઝાકી, અરે છોકરા, જો એક વાત કહું, આ કાળિયા ભેગું તો કદી ખાવાનું ના ખવાય.
આજે મારે હજુ ખાવા ના છો.
અરે શું કરું હવે? અને ખાધી છે આપણો ભરાઈ અને પેલું ચૂલામાં ઢોળી, હવે શું કરવાનું હેડ?
હા, મારું CHEHAR RAJ group aghar. હા.